જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! ગાંધીજી અમર રહો! ગાંધીજી અમર રહો! અમર રહો! સુખદેવસિંહ અમર રહો! રણ બચાવો! ભૂમાફિયા ભગાઓ! રણ બચાવો! ભૂમાફિયા ભગાઓ! રણ બચાવો!
કચ્છના નાના રણમાં મીઠાના ગેરકાનૂની અગરો હટાવવા, ખાસ તો મૂળ અગરિયાઓને નામે ચરી ખાતા રણમાફિયાઓથી રણને બચાવવા કાનમેર પાસેના રણમાં અનશન આંદોલન શરૂ કર્યા છે. છેલ્લા 5 દિવસથી ચાલતા આ અનશન દરમિયાન વિરોધકર્તાઓને તંત્રનો વિરોધ સહન કરવો પડ્યો છે અને અત્યાર સુધીમાં અનશન માટે ત્રણ સ્થળ બદલવા પડ્યા છે. જ્યાં સુધી દબાણ દૂર નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું આંદોલનકારીઓએ જણાવ્યું હતું. આંદોલનકારી શિવભા જાડેજાએ જણાવ્યું હતું કે માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના નેજા હેઠળ ચિત્રોડ ગામના વિરમ ભુવાજી, કિશોરસિંહ જાડેજા અને કાનમેરના બળદેવ ગેલા રાઠોડ સાથેની 50થી વધારે લોકોની ટીમ દ્વારા છેલ્લા 5 દિવસથી ઘુડખર બચાવ માટે ભૂમાફિયાઓ સામે અનશન યથાવત છે. નાના અગરિયાઓને કાર્ડ અપાયા છે, એના બદલે આ રણમાં માથાભારે અરબોપતિ રણમાફિયાઓ પોતાનો કબજો જમાવીને બેઠા છે. જે બાબતે ભચાઉના અગરિયા હરિ સાજણ પરમારે પોતાની વ્યથા ઠાલવેલ.
2014માં અત્યારે આ જે રિન્યુની પ્રોસિજર કરવા માટે મેં નીલકંઠવાળા એક એના જે કોઈ બી કર્મચારી હતા એને એક પાવરનામું આપેલું હતું રિન્યૂ કરવા બાબતે. પણ અત્યાર સુધી પાવરનામામાં કોઈ નહીં, પાવરનામું આપ્યો તો રિન્યૂ કરવાની કોઈ પણ પ્રોસિજર કરેલ નથી. પણ મારો આ કારખાનું 1995માં 70/10ના હુકમથી મંજૂર થયેલો છે.
પશ્ચિમ કચ્છ છે એના 1070 નંબરનો 1995નો મારી સાથે આપનો આ હુકમ પણ છે અને 13/9/1995માં આપને આ જે મીઠાનો અગર મળેલો છે. મેં એવું પણ સાંભળેલું છે કે ત્યાં કદાચ તમારા જેવા જે બીજા કેટલાય નાના નાના અગરિયાઓને પણ આ પ્રકારે હુકમ મળેલા. આ બાબતે શું કહેશો?
સાહેબ, આ બાબતે એ કે આ અત્યારે જે હુકમ મને 1995માં મળેલો છે, તો હમણાં રણની અંદર મીઠો પકાવવા માટે 1914માં મેં એક પાવર આપેલો હતો. પાવર આપેલો હતો તો એ મારી જમાઈને પચાવી પાડી રાખી છે અને અત્યારે કબજો જમાવીને એ ભૂમાફિયા કહી કે જે મોટા જે માણસો કહી છે એ પચાવીને બેઠા છે. આજ દી સુધી મને દાદ દેવામાં આવતો નથી અને મને ધાક ધમકીઓ દઈ અને એવું જે સહી કરાવી લીધેલી છે કે આ તારું તો વેચાણ દીધેલું છે અને દલિત છો તું દલિત એક શું કરી લઈશ. આ એના વિશે એટલો કહું છું.
આ મેં આમાં આની અંદર એક એવો કાગળ પણ છે જેમાં 164 નંબર ઉપર શિકારપુર હરિ સાજણ, સૌજન્ય રજિસ્ટર કેબી 103 નંબર ઉપરથી આપને ઓળખ કાર્ડ બનાવવાનું એક જે સરકાર દ્વારા લિસ્ટ બહાર પડેલું જે અગરિયાઓનું.
એ અભયારણ્ય બારામાં એ લિસ્ટ બહાર પડેલો ત્યારે હું શિકારપુર પંચાયતમાં ગયેલો. શિકારપુર પંચાયતમાં બારે જે આ સી રજિસ્ટરની અંદર જેના નામ હોય એ નામ સિવાય કોઈ પ્રવેશ ના કરી શકવો જોઈએ. તે છતાં હું ત્યાં ગયેલ, તલાટીશ્રીને મળેલો તો નોટિસ બોર્ડમાંથી આવેલો છે, તો તમે જંગલ ખાતા દ્વારા ક્યાંય બી આ પ્રોસિજર કરી અને કાર્ડ મેળવી લ્યો અને કાર્ડ મળી જાય તેના પછી કોઈ બી પ્રવેશ કરે તો એના માથે હું પગલાં લઈ શકીશ.
એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે કદાચ તમે સાચા અગરિયા છો અને તમે કાર્ડ બનાવીને ત્યાં જશો તો તમને એવી તમને તમે સિક્યોર છો? કારણ કે આ ભૂમાફિયા બહુ મોટા છે. મેં એવું પણ જાણેલું છે કે ત્યાં બંદૂકો લઈને સશસ્ત્ર માણસો બેઠેલા હોય.
ના, એ તો મને ડર જ છે, ભય જ છે. ખાલી શિકારપુરમાં મારી રીતે આ ગયો તો તેમાંય મને બે ધમકી આવી હતી. તે છતાં હું તમને એનો ઓડિયો સંભળાવીશ. એટલે એની તો મને એક સતત બીક જ લાગે છે. મોટા માણસો છે, એના માણસો હવે હું ગુંડા તત્વોએ રોકેલા છે, એટલે મને એક દલિત તરીકે બીક લાગે છે.
ભાઈ સાજણભાઈ પરમાર ખૂબ વિશ્વાસ અપાવવાને અંતે એમનું મોં ખોલી રહ્યા છે. આવા નાના નાના અગરિયાઓને દબાવી અને ભૂમાફિયાઓ જે પ્રકારે આખા રણની અંદર પોતાના મોટા મોટા ઉદ્યોગ ગૃહો ચલાવી રહ્યા છે, સરકારની સાથે મળેલા હોય અથવા તો સરકારનું એમને પરોક્ષ સમર્થન હોય, તંત્ર એમની સાથે મદદ કરતું હોય એવું લાગી રહ્યું છે. અને આવા સાચા અગરિયાઓને ન્યાય નથી મળી રહ્યો અને મોટા ભૂમાફિયાઓ આ જમીનો ઉપર કબજો જમાવીને બેઠા છે. ખરેખર જે આંદોલન છે એને અમે અમારો સમર્થન જાહેર કરીએ છીએ અને અમે એમ કહેવા માગીએ છીએ કે આવા હરિભાઈ જેવા નાના નાના જે પણ અગરિયાઓ છે એમને એમની જમીન પરત મળે, એમના હક પરત મળે. 1995માં જે તે સમયની સરકારે એમને આપેલો જે અધિકાર છે મીઠું પકાવવાનું, રણની અંદર કામ કરવાનું, એના ઓળખ કાર્ડ એમને ખરેખર એમના હાથમાં આવે અને તંત્ર દ્વારા એમનું રક્ષણ થાય, ત્યાં જાય તો પણ એમના જીવનની સલામતી રહે, એમનો ધંધો કરવા સમય.
આંદોલનનો અમારો આજે પાંચમો દિવસ છે. આજે અમારી સાથે ઘણી બધી સંખ્યામાં માણસો જોડાયા છે અને હજુ હું અપીલ કરવા માગું છું જેટલા પણ કાંઠી વિસ્તારના ગામડાઓ છે કે હજુ પણ બહોળી સંખ્યામાં અમારી સાથે જોડાઓ. આપણે આ રણ ખાલી કરાવીને જ રહેશું, એ અમારો સંકલ્પ છે. તમને જે કંઈ હાલાકી થઈ રહી છે એ અમે બધી દૂર કરીને જ રહેશું. ત્યાં સુધી અમે અનશન આંદોલન તોડશું નહીં.
તો છેલ્લા 5 દિવસથી ઉપવાસ ઉપર બેઠેલા અમારા વિરમ ભુવાજી છે, શિવભા જાડેજા છે, કિશોરસિંહ છે, જે 5 દિવસથી અમે અન્ન નથી લીધું, એની સાથે અમે જોડાણા. પણ આ સરકારની અને આ અધિકારીઓની નીતિ એવી છે કે આ લોકો કેટલા દિવસ બેસે? 5-5 દિવસ સુધી જો તપાસ કરવામાં ના આવે, અધિકારીઓ અહીંયા આવે નહીં, જોવે નહીં કે આ આંદોલન ઉપર બેઠા છે, એની તપાસ ન કરે. એટલે આરએફઓ અને ડીએફઓ સાહેબને જે કારખાનાના માલિક છે એ સાથે મળેલા હોય. ભૂતકાળમાં પણ સીબીઆઈ થઈ એમાં તપાસમાં ઘણા અધિકારીઓ એમાં ઝડપાયા હતા લાંચ લેતા, જે આરએફઓ ડીએફઓ છે અધિકારીઓ. એટલે આ લોકોની મીઠી નજર હોય એવું ક્યાંક ને ક્યાંક મને લાગી રહ્યું છે. એટલે આ લોકોનો ક્યાંય ન્યાય નથી મળતો.
નામ રાયધણ ઠાકોર, રાયધણ રવા ઠાકોર.
આંદોલન વિશે શું કહેશો આપ?
અહીંયા અમે આ રણ ખાલી કરાવો, બરોબર ખાલી થાય અને આમાં સત્યાગ્રહમાં ઉતર્યા છે ભાઈ. અહીંયા ભેરા અમે આખી દરેક સમાજ છે, ઠાકોર સમાજ છે, રજપૂત સમાજ છે, માલધારી રબારી સમાજ છે. અહીંયાને કાંઈ જો છું તો એના વાગડ અમે આંદોલનમાં હજી ઉતરશે, બીજા આપોઆમાં ઉતરવા તૈયાર છે.